Welcome back to, સ્વાગત છે ભાસ્કર એજ્યુકેશનના પ્લેટફોર્મ પર. આવનારી 248 સેનિટરી ઇન્સ્પેક્ટરની એક્ઝામમાં અગત્યના કહી શકાય તેવા જૂના પ્રશ્નો, એટલે કે હાલ આપણે અહીંયા ચર્ચા કરવાના છીએ VMC MPHWનું પેપર, જે 28/3/2021ના રોજ લેવાયેલા તમામ હેલ્થના પ્રશ્નો કવર કરી લેવામાં આવશે. તો અંત સુધી જોશો તો તમને ફાયદો થશે. પ્રશ્ન નંબર 1, માતાની ડિલિવરી કરાવ્યા પછી પ્લેસેન્ટા એ કઈ બેગમાં નાખવાનો હોય છે? તો અહીંયા આપણે એનો જવાબ રહેશે સી, એ પીળી બેગમાં એ પ્લેસેન્ટા નાખવાનો હોય છે. ડેન્ગ્યુનો ફેલાવો કયા મચ્છરથી થાય છે? તો તમને ખ્યાલ હોવો પડે, ખૂબ જ સામાન્ય પ્રશ્ન છે. ડેન્ગ્યુનો ફેલાવો કેના દ્વારા થાય? તો જવાબ રહેશે બી, એ સાચો જવાબ છે. એડિસ ઇજિપ્ત કરડવાથી ડેન્ગ્યુ રોગ થતો હોય છે. અને તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે ક્યુલેક્સ મચ્છરથી કયો રોગ થાય અને એનોફિલિસ મચ્છરથી કયો રોગ થાય છે. 3, બાળકના પોષણ માટે કયો આહાર ઉત્તમ છે? માંસ, દૂધ, અનાજ કે ઈંડા? તો અહીંયા આપણો જવાબ રહેશે બાળકના પોષણ માટે ઉત્તમ આહાર છે એ છે દૂધ. ટીબીના બેક્ટેરિયા કયા રસ્તેથી શરીરમાં પ્રવેશે છે? તો તમને ખ્યાલ હોવો પડે, જે ટીબી જેને થયેલો હોય એને બિંદુ સંક્રમણ દ્વારા આપણા શરીરમાં એ ફેલાતો હોય છે, એટલે એ જવાબ રહેશે મોં દ્વારા. જ્યારે તે ઉધરસ થાય અથવા તો જે ગળફો કાઢે ત્યારે આપણા શરીરમાં પ્રવેશે છે. પાંચમા નંબરનો પ્રશ્ન, ચેપ સામે પ્રતિકાર કરવા માટે શરીરમાં શાની વ્યવસ્થા હોય છે? તો ચેપ સામે જ્યારે પ્રતિકાર કરવાનો હોય તો આપણા શરીરમાં લસિકા તંત્રની રચના રહેલી હોય છે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, ટીબીના રોગમાં આપવામાં આવતી દવાની નીચેનામાંથી કઈ દવા છે? તો ટીબીમાં જે દવાઓ અપાય એમાંથી એક દવા છે એ છે રિફામ્પિસિન, જ્યારે અન્ય દવાઓ જે છે એ ટીબીમાં આપવામાં આવતી હોતી નથી. ઓકે, તો અહીં જવાબ રહેશે બી, એ સાચો જવાબ છે. આંખના રોગનું નામ જણાવો. ડેન્ગ્યુ, કંજક્ટિવાઇટિસ, ચિકનગુનિયા કે સ્વાઇન ફ્લૂ? તો આંખનો જે રોગ છે એ જવાબ રહેશે બી, એ કંજક્ટિવાઇટિસ એ આંખનો રોગ છે. લાલ રસમાં રહેલો ઉત્સેચક આવેલો છે. સ્ટાર્ચ, ટ્રિપ્સિન, પેપ્સિન કે ટાયલિન? તો અહીંયા આપણને ખ્યાલ હોવો પડે લાલ રસમાં કયો ઉત્સેચક આવેલો હોય તો એ છે ટાયલિન. ઓઆરએસમાં નીચેનામાંથી કયો પદાર્થ નથી? ક્લોરિન, ઝીંક, સોડિયમ કે આપેલા તમામ? તો એમાં જે હોય છે એ ઝીંક હોતું નથી. જઠરમાં શાનું અંશતઃ પાચન થતું જોવા મળે છે? તો એમાં છે કાર્બોદિત જે હોય એનું અંશતઃ પાચન જે છે એ આપણે જઠરમાં થતું જોવા મળે છે. ઓકે, તો અહીંયા આપણો જવાબ રહેશે એ. 11 નંબરનો પ્રશ્ન, પોલિયોની રસીનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જાળવવામાં આવતું તાપમાન કેટલું છે? તો અહીંયા આપણો જવાબ રહેશે 2થી 8 ડિગ્રી સેલ્સિયસ, એ પણ પ્લસમાં, માઇનસ નહીં આવે. તો ખાસ યાદ રાખી લેજો, તાપમાન કેટલું હોવું જોઈએ? 2થી 8 સેલ્સિયસ. ઓકે, આગળ ઈસવીસન 1973માં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર એટલે કે MPHWના વિકાસ માટે કઈ સમિતિની રચના કરવામાં આવી હતી? તો અહીંયા એનો જવાબ રહેશે એ છે કતારસી સમિતિ. યાદ રાખી લેજો, સી એ સાચો છે, કતારસી સમિતિ.
13 નંબરનો પ્રશ્ન, કડવો સ્વાદ જીભના કયા ભાગ પર જલ્દી પરખાય છે? તો એ જે છે એ ક્યાં પરખાય છે? ટેરવા ઉપર, પાછળના ભાગે, નીચેના ભાગે કે બંને બાજુ? તો અહીં આપણો શું જવાબ રહેશે તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનો છે. આ ઉપરાંત તરીકે વિવિધ પ્રકારના જે સ્વાદો છે એ કયા સ્થાને મપાય છે એ તમારે અહીંયા કોમેન્ટ કરવાની છે. ચલો આગળ, સાદા મલેરિયામાં ધરમૂળ સારવાર એટલે કે જે આપણે રેડિકલ ટ્રીટમેન્ટ કહીએ છીએ એ બાબતે શું સાચું છે? તો કે ક્લોરોક્વિન એ 7 દિવસ આપે, પ્રિમાક્વિન 7 દિવસ આપે કે ક્લોરોક્વિન 14 દિવસ કે પ્રિમાક્વિન 14 દિવસ? તો અહીંયા આપણો મિત્રો જવાબ શું રહેશે? તો એમાં જે પ્રિમાક્વિન ગોળી હોય છે એ 14 દિવસ સુધી તમારે આપવાની હોય છે. લક્ષિત દંપતી કોને કહેવાય? તો કે લાયક દંપતી પતિ જેને કુટુંબ કલ્યાણની કોઈપણ પદ્ધતિ અપનાવેલ ન હોય એ આપણું લક્ષિત દંપતી છે. 16 નંબર, બ્રોન્કાઇટિસ એ શરીરના કયા અવયવને લગતો રોગ છે? તો એ છે શ્વાસનળીને લગતો રોગ છે, ઓપ્શન એ. ઝેરી મલેરિયાના રોગ વખતે શરીરનું કયું અંગ ચેપગ્રસ્ત બને? તો એમાં જવાબ રહેશે એ, મગજ જે હોય છે એ ચેપગ્રસ્ત થતું જોવા મળે છે. હડકવાની રસીની શોધ કોને કરી? તો તમને ખબર હોવી પડે, એડવર્ડ જેનર દ્વારા શીતળાની રસી શોધાઈ હતી. ઓકે, જ્હોન ઈ સાલ્ક, જે સાલ્ક અને સેબિન તરીકે આપણે જે રસી ઓળખીએ તે પોલિયોની, જ્યારે લુઈસ પાશ્ચર દ્વારા હડકવાની રસી શોધેલી હતી. એટલે જવાબ રહેશે ડી, અહીંયા આપણો સાચો જવાબ છે. 19, લાઇસોઝોમ એન્ઝાઇમ એ એવું જીવાણુને મારી નાખે એવું શેમાં હોય છે? તો કે આંસુ જે આપણા હોય એમાં લાઇસોઝોમ રહેલું હોય છે, એટલે જવાબ રહેશે આંસુ, બી. કાર્ડિયોગ્રામ કયા રોગની તપાસમાં મદદરૂપ થતું સાધન છે? તમને ખબર હશે હાર્ટ એટેકના પ્રશ્નો અત્યારે વધી રહ્યા છે, એટલે ખ્યાલ જ હોવો પડે કાર્ડિયોગ્રામ આપણે કરાવવાનું કે એટલે એ આવશે હૃદય રોગ. સ્વાઇન ફ્લૂના સંદર્ભમાં કયું વિધાન ખોટું છે? તો એ હવાથી ફેલાય, તો કે હા. વિષાણુ એટલે વાયરસથી ફેલાતો રોગ છે, તો સાચી વાત છે. માણસથી માણસમાં ફેલાઈ શકે, તો કે ફેલાઈ શકે. જ્યારે ભૂંડનું માંસ ખાવાથી ફેલાય એ એની પ્રશ્નમાં આ એ અલગ પડે છે, એટલે જવાબ રહેશે સી. એનિમિયા એટલે કે જે પાંડુ રોગ જે છે એ કયા તત્વના અભાવે થતો રોગ છે? તો એનિમિયા જેને આપણે પાંડુ રોગ કહીએ એ લોહ તત્વની ઉણપને કારણે થતો રોગ છે. એક મિનિટમાં નાડીના ધબકારા સામાન્ય રીતે કેટલા હોય છે? તો કે એ જવાબ રહેશે સી, 72 હોય છે. મલેરિયા એ ખાલી જગ્યા દ્વારા ફેલાતો રોગ છે. તો મલેરિયા જે છે એ મચ્છર દ્વારા ફેલાતો રોગ છે. 25, નીચેના પૈકી કયો રોગ હાડકાને લગતો રોગ છે? તો આમાં જે જવાબ રહેશે સી, સુક્તાન જે રોગ છે એ હાડકાને લગતો રોગ છે. પથ્થરની ખાણમાં કામ કરતા મજૂરને કયો રોગ થવાની સંભાવના છે? નેફ્રાઇટિસ, સિલિકોસિસ, ડાયાબિટીસ કે હાઇપરટેન્શન? તો એને જે છે સિલિકોસિસ થવાની પૂરેપૂરી સંભાવના છે.
નીચેનામાંથી કોનું કાર્ય ચકાસવા માટે સીરમ ક્રિએટિનાઇન ટેસ્ટ કરવામાં આવે છે? તો જવાબ રહેશે સી, કિડની હોય એની કાર્ય ચકાસવા માટે આ ટેસ્ટ કરવામાં આવતો હોય છે. ફાઇલેરિયા રોગ કયા મચ્છરથી ફેલાય છે? તો એ છે ક્યુલેક્સ માદા મચ્છર કરડે એના કારણે આપણને ફાઇલેરિયા રોગ થતો જોવા મળે છે. ગોબર ગેસ પ્લાન્ટમાં ખાલી જગ્યા ગેસ પેદા થતો હોય છે. તો એમાં જે છે એ મિથેન ગેસ પેદા થાય છે. ખાટા ફળોમાંથી આપણને શું મળે? તો એમાંથી જવાબ રહેશે સી, વિટામિન સી મળે અને એનું રાસાયણિક નામ શું છે? તો એ છે એસ્કોર્બિક એસિડ. કુટુંબ કલ્યાણની કઈ પદ્ધતિ બિનકાયમી પદ્ધતિ નથી? તો તમારે અહીંયા તમે જોઈ લો, નિરોધ હોય, કોપરટી હોય અને ઓરલ પિલ, આ કેવી પદ્ધતિ કહેવાય? આ બધી બિનકાયમી પદ્ધતિ કહેવાય. જ્યારે એનએસવી એટલે કે નોન સ્કેલ્પ વાસેક્ટોમી એ જે કાયમી પદ્ધતિ, એટલે જવાબ રહેશે એ અહીંયા આપણો સાચો જવાબ રહેશે. 32, ડાયાબિટીસ નીચેનામાંથી કયા અંગનું દર્દ છે? તો ડાયાબિટીસ જે છે એ આપણા પેનક્રિયાસિસનું દર્દ છે. CCHF એટલે કે ક્રિમિયન કોંગો હેમરેજિક ફીવરનો ફેલાવો કોણ કરે? તો જવાબ રહેશે બી, એ જે છે ઈતરડી દ્વારા ફેલાતો રોગ અને વારે ઘડી એક્ઝામમાં પૂછે છે એટલે ખાસ યાદ રાખી લેજો. 34, ટ્રાન્સલિન નીચેના પૈકી કોની સાથે સંકળાયેલ છે? માનવ કોષને તોડતું પ્રોટીન, માનવ કોષને જોડતી ચરબી, માનવ કોષનું નાશ કરતું પ્રોટીન કે માનવ કોષને જોડતું પ્રોટીન? તો અહીંયા જવાબ રહેશે ડી, એનો સાચો જવાબ રહેશે માનવ કોષને જોડતું પ્રોટીન. 35, ઓરી કે જેને આપણે ખસરા અથવા તો મિઝલ્સ કહીએ છીએ એના જે વાયરસ હોય એ કઈ જાતિના હોય? તો જવાબ રહેશે બી, એ છે પરમાઇક્સો જાતિના હોય છે. 36 નંબરનો પ્રશ્ન, અંતઃસ્ત્રાવી ગ્રંથિમાંથી નીકળતો અંતઃસ્ત્રાવ નીચેનામાંથી શેમાં સીધો ભળે છે? તો એ જે છે એ આન્સર કી મુજબ એ ત્રણેયમાં ભળતો હોય છે. ઓકે, રુધિરમાં, ખોરાકમાં અને શરીરમાં રહેલા પાણીમાં, આન્સર કી મુજબ. ઓકે, બાકી તો રુધિરમાં જ આવે. ચાલો જોઈએ આગળ. વિશ્વ આરોગ્ય દિનની ઉજવણી વર્ષમાં કઈ તારીખે થાય છે? તો તમને ખબર હોવી પડે કે WHO જે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે એની સ્થાપના 7 એપ્રિલના રોજ થઈ હતી, એટલે વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી આપણે 7 એપ્રિલે કરીએ છીએ. છોકરીઓ ક્યારે તરુણાવસ્થામાં પ્રવેશ કરે? તો કે 10થી 12 વર્ષની ઉંમરે એ તરુણાવસ્થામાં પ્રવેશ કરે, એટલે જવાબ એ. સબલા યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો કે 11થી 18 વર્ષની તમામ કિશોરીઓનું સશક્તિકરણ કરવું એ સબલા યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. મેડિકલ સાયન્સ બુલેટિન પ્રમાણે ભારતીય સ્ત્રીઓમાં કયું કેન્સર વધારે જોવા મળે? તો કે જે છે એ બ્રેસ્ટ કેન્સર જે છે એ વધારે જોવા મળે છે, એટલે જવાબ રહેશે સી. IMNCIનું પૂરું નામ જણાવો. તો કે Integrated Management of Neonatal and Childhood okay Illnesses એનું પૂરું નામ છે. લાંબા ગાળાના રોગને કયો રોગ કહેવાય? તો એને આપણે ક્રોનિક રોગ કહીએ છીએ. ઓકે, અમુક જવાબમાં ફેરફાર હશે કેમ કે મેં આન્સર કી મુજબ અહીંયા જવાબ લીધેલા છે.
કયા અંગમાં સ્વયંવર્તી સ્નાયુઓ આવેલા છે? તો કે એ છે પોતાની ઈચ્છા મુજબ કાર્ય કરે એને સ્વયંવર્તી સ્નાયુ કહીએ અને એ ક્યાં આવેલા હોય? તો કે એ છે હૃદયમાં. શુક્રપિંડમાંથી નીકળતી શુક્રવાહિની શામાં ખુલે? IMP અને ખૂબ જ ગૂંચવણ ભરેલો પ્રશ્ન છે, યાદ રાખી લેજો. ઘણા બધા મૂત્ર માર્ગ લખીને આવે પણ આ જવાબ ખોટો છે. શુક્રવાહિની જે હોય છે, ઓકે, એ શુક્રપિંડમાંથી ક્યાં ખુલે? તો કે એ છે શુક્રાશયમાં ખુલતી જોવા મળે છે. રુધિરનો કયો ઘટક રુધિર જામી જવાની ક્રિયાને મદદ કરે? તો એ છે રુધિર કણિકાઓ એને જામવાની ક્રિયામાં મદદ કરતા હોય છે. ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામની શોધ કરનાર એન્થોવેન કયા દેશના મહાનુભાવ હતા? તો એ છે હોલેન્ડના મહાનુભાવ હતા. ઇન્જેક્શનની સોય અને ડર ડૉક્ટરનો આ કયા પ્રકારનો ફોબિયા કહેવાય? તો કે એ છે એટ્રોફોબિયા તરીકે ઓળખીએ છીએ. તો આ હતા વીએમસીની લેવાયેલી એમપીએચડબલ્યુના તમામ હેલ્થના પ્રશ્નો. જો તમને અમારો video ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને જો આની PDF મેળવવા માંગતા હોય તો ટેલીગ્રામ ચેનલમાં તમે જોડાઈ શકો છો. ઓકે, અને આવી જાહેરાતની પેજ માટે તમે ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી શકો છો. Thank you very much.